ભાજી. તો હાલો બધા પાઉંભાજી ખાવા.
હેલો મિત્રો, કેમ છે બધા સબસ્ક્રાઈબરનું? સારું છે ને? આજના વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય હનુમાન દાદા. આજનો વ્લોગ જો થોડોક મોડો સ્ટાર્ટ કરી રહ્યા છે, કારણ કે આજે કળથી સાફ કરવાની છે. ભૂમિકા કળથી સાફ કરે છે ક્યારની, અને હવે અત્યારે મેં જાગ્યા છે. એવી કેમ કેવું કર્યું કળથી સાફ કરે?
હું નથી જાગી હો અત્યારે. આ હું તો જાગી 5:30.
કેમ 5:30ની જાગી છે કે એટલે કે હું 5:30ને જાગી જાણે 5:30ને જાગી છે ને તું
તમે જાગ્યા તો કાંઈ કામ હતું? ખાલી વાસણ તમારા ચામાં હતા.
ચાના વાસણ હતા. જો હવે એમ બંને કાળથી હાળી કરવી છે એવી.
ખાસું બોલો, હાસું.
હું હાલ શું નથી બોલતો.
ક્યારે કરતી હારી?
હા જો આ કેટલી કળથી છે
ફોર વ્હીલ લઈને ગયા હતા આટો મારવા.
એ તો આઠ
બાકી મેં કરતી હારી.
હજી તો જવાનું છે હારી આંટો મારવા, લોંગ ડ્રાઈવ ઉપર જવાનું છે. હમણાં ગાડી સ્ટાર્ટ કરીશું, બાબુના ઘરે જઈશું, પછી ત્યાં ગાડી સ્ટાર્ટ કરીશું, પછી લોંગ ડ્રાઈવ ઉપર જઈશું.
હું નથી આવવાની,
હું ને મારા પપ્પા બંને જઈશું અને ભૂમિકા અહીંયા કળથી હારી કરશે.
મને મૂકીને વૈયા જશે.
તો આજના બ્લોગમાં અમારે કન્ટિન્યુ રહીજો. તો કેમ છે?
મને કાંઈ લઈ નથી જતા.
હા, એને આપવા લગ્નમાં કેટલા ફેર્યા જોયું ને તો એમને. તો પછી હવે તો પછી ક્યાં ના ક્યાં ફેર્યા હતા લગ્નમાં.
લગ્નમાં ક્યાં ફેર્યા? ક્યાં ગયા તા?
તળાજા ગયા હતા, ખોડિયાર ગયા હતા.
ક્યાં તળાજા ગયા?
તળાજા નતા ગયા?
તળાજા હું હતું?
તળાજા શું હતું?
ઠાઠ જ ગયા તા. એ તો વર વિવાહ હતા આમાં
આ સાડ તો ગયા હતા ને આપણે ગયા હતા એને પોહાય હે.
વેવાઈના ઘરે એટલે ગયા તા.
પછી ખાઈ પીને હવે પછી દુકાન બુકાન પાછા ખોલી નાખશું.
હજી એના ખાઈને દુકાન ખોલવી.
ખાઈને ખોલવાની હજી તો વિડીયો આપણે ઉતારવાના છે.
મારે તો આ વિડીયોમાં હોશિયાર, કારણ કે આવું કરતી નથી કરતી.
કળથી તો હારી કરવી જ પડે ને, કે કળથી હારી કરવી પડે ભીં પડે.
એ કાંઈ નથી પડતી.
જો મિત્રો ગાડી લેવા આવી ગયા છીએ આપણે, કારણ કે ગાડી કેદુની ચાલુ નથી કરી, તો મેં કીધું આજે ચાલુ કરીને એકાદી લોંગ ડ્રાઈવ ઉપર જાવી. તો આજે શનિવાર છે, દાદાનો દિવસ છે, તો મેં કીધું એકાદી આંટો મારવી, દાદાનો દિવસ છે એટલા માટે. તો આજે જાવી છે એવી કિનકા જાવી ખબર નથી. જો મિત્રો અત્યારે હે ને હું ને મારા પપ્પા બે લોંગ ડ્રાઈવ ઉપર નીકળી ગયા છે. એવી કેવી મજા આવે પપ્પા? હે પપ્પા, કેવી મજા આવે છે? જો એમને તો મજા આવે છે. હાથ લઈ લો ઘડી. કેદુના નીકળ્યા નતા એટલે મેં કીધું હાલો હું ને મારા પપ્પા બે લોંગ ડ્રાઈવ ઉપર નીકળી જવી, એમને આટો મરાઈ જાય અને ગાડી ફ્રેશ થઈ જાય. તો અત્યારે જો તરઘરા પહોંચી ગયા છે, તરગરાના રોડ ઉપર જાવી છે, હળવે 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 હાલ્યા જવી. તરઘરા થઈને આમ એક ચક્કર મરાઈ દેવી એટલે એમને ફ્રેશ થઈ જાય અને આપણે ગાડી વતન સર્વિસ. કેદુના બેઠા નતા, કેદુના નતા બેઠા ને, કેદુના બેઠા નતા એટલે બે એમને હાથ આડો આવે છે થોડોક, હાથ ઘડીક લઈ લો. બસ જો અહીંયા મોબાઈલમાં જોવો તો, આ મોબાઈલમાં અહીંયા અહીંયા અહીંયા, હા જો દેખાવો ને તમે. મેં કીધું એક લોંગ ડ્રાઈવ લઈ લેવી. તરકરા આવી ગયું છે. તરકરા ગામ છે, મંદિરનું કામ ચાલુ છે અહીંયા.
71માં.
કયા?
71.
71 માના મંદિરનું કામ ચાલુ છે, આપણને ખબર છે. બહુ મોટું થવાનું. હા બાપા, બહુ મોટું મંદિર થવાનું. જો આ તમને જે મંદિર દેખાય ને એ 71 માનું મંદિર છે. બહુ એટલે બહુ મોટું થવાનું મંદિર. તમારા ભાઈબંધ ઘરે છે?
કોણ?
તમારા ભાઈબંધ?
કાકા.
હા,
ઘરે તો હોય ને.
આજે એમના ભાઈબંધના ઘરે જવું હોય ને તો અમે કીધું આંટો મારતા જઈએ. ઘરે હોય તો સારું, નકર તો
દાડીએ ન ગયા હોય તો હોય.
દાડીએ જાય છે.
યાદ શું કરે બધા?
દાડીએ જતા હોય તો ન હોય ને ઘરે. દાડીએ જતા હોય ઘરે હોય, કોઈ ઘરે અત્યારે હોય નહીં. કયા ગયા? ગલુડા આડા હતા, તો પછી આપણે ગલુડાને જાળવવા પડે, પછી જઈએ. તો આ કાનિયા વાળો રોડ છે પણ બહુ એટલે બહુ ખરાબ છે. બંને હાલ્યા જઈએ છે પણ રોડ બહુ ખરાબ છે, એટલે જો બે ગયા છે કમ્પ્લીટ. તો હવે કિનકા જવું છે?
કઈ બાજુ જાવ?
તમે કયો?
એટલે પેરડા તે મામા પાસે જતા.
હા, હવે અત્યારે ક્યાંય જવું નથી, કે બેલડા જવું છે ને. વાહ ભાઈ છે ને
હાથ બતાવતા હતા તો.
બેલડા અત્યારે ક્યાંય જવું નહીં. બેલડા જાય છે ગુરુવારે, ગુરુવારનું હે ને ત્યાં.
થોડા ગરદી બહુ હોય.
હા, તો ગરદી હોય ત્યારે, જેને એનું માધ્યમ હોય ત્યારે જ જવાનું હોય આપણે.
ગુરુવારે આપણે જઈ આવશું બેલડા.
મથુરે કીધું એક જણ કે આટો મારતો હોય કે મમ્મી તો આખે રાગે ઘણું થઈ જાય કે.
આ તો ગુરુવારે જઈ આવશું. ગુરુવારે ગળતી ન હોય ને, ગળતી હોય ને ત્યારે જઈ આવવાનું હોય.
હા,
માતે મેનું હોય ને ત્યારે જવાનું હોય. આપણે આડા વારે જઈએ તો કેમ મેળા?
ત્યાં ગુરુવારે તો હોય જ તે ગળદી, એ ફૂલ માણા આવે.
તો ગુરુવારે આપણે જઈ આવશું. ગુરુવારે માણસો હોય ને એમ થાય એટલે ગુરુવારે આંટો મારી આવવાનો. ગુરુવારે આપણે પાકું જવાનું. ઓકે, મમ્મીને કહી દીજો ગુરુવારે તૈયાર થઈ જાય, દાડિયા ન જાય.
દાડી ગયા આજનો દિવસ છે, બપોર સુધી ત્યાં ગયા.
ઓકે, તો બસ આપણે જઈ આવીશું ગુરુવારે. તો કાનિયાળ ગામ આવી ગયું છે. હવે કાનિયાળથી બાયપાસ લઈને સીધા ઘરે. જો કાનિયાળ અમારું ગામ છે આપણા દાદાનું. એવું કાનિયાળ રૂડું રૂડું ગામ લાગે છે ને. કાનિયાળની બજારો. આજે શનિવાર છે ને એટલે છોકરા છે ને વહેલા છૂટી ગયેલા છે. બાકી તો નકર આ ટાઈમે જવાનું હોય, પણ શનિવારે છે ને વહેલી નિશાળ હોય છે, એટલે શનિવારે અત્યારે તો બધા છોકરા છૂટી ગયા. આવું ગામ છે કાનિયાળ. કાનિયાળમાં હજી કામ બામ બાકી છે બધું. કાચા ગલિયા ગલિયા ગલિયા. આ રોડ ક્યાં નીકળશે?
બોડી આગળ
હે, ગોડીનો દામ રહી ગયો. આ ક્યાં આગળ
તો
ક્યાંનો છે કહી દો તમે. એમાં એને થયેલા કોઈ
આપણે આવેલા આવ્યા જ છીએ ને, ઘણી વખત આવ્યા.
તો
હા, હાકડી બોડી થઈને વિધો પીપોડી થઈ.
હમ બોડીનો નથી રોડ, જોઈ લીજે હમણાં તમને ખબર કયો રોડ છે.
પાછા વળી ગયા હતા તરકરા.
ક્યાં?
તરકરા.
તરકરાય નહીં તો જોઈ જો ક્યાં વળ્યા, કયો રોડ?
તો
બોડીમાં આવો રોડ આવતો હતો. આ રોડ કયો હે કોમેન્ટમાં તમે ઝડપથી લખી નાખજો કે આ રોડ કયો હશે. મારા પપ્પાને તો ખબર નથી આ રોડ કયો, કારણ કે બહુ ઝાઝા દિવસે બહાર નીકળ્યા છે એટલે કાંઈ ખબર નથી કે રોડ કયો છે. બોટાદ કાનિયાથી બોટાદ ન જાય એ રોડ. તો ખબર પડી કયો રોડ છે ઈ?
એ હળદર.
હળદર નહીં, બોટાદ વાળો ઓલો બાયપાસ રોડ આવે ઈ.
આવો રોડ થઈ ગયો છે.
તો હાથે લઈ લો, અહીંયા લઈ લો હમણાં તો એમ. બસ જો આ નિશા આ પરું ઓલું બન્યું ઈ કાનિયાનું.
હા, કાન્યાનું પરું બીજું ઈ.
જો આ કાનિયાનું બન્યું ને એ જે કાનિયાની બહાર બહાર બાય બાય રહે છે બધા. યાદ આવ્યું?
હા, ઠોરે.
ઠોરે.
હા,
હવે યાદ આવ્યું. જો તમને તો ફાઇનલી હવે આપણે રોડ ઉપર ચડી ગયા છે એવી. જોઈ લો, આ બોટાદથી પાળિયાદ વાળા રોડે. હવે હળવે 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 ઘરે વ્યા જવી, એટલે એમની લોંગ ડ્રાઈવ પણ પૂરી થઈ જાય, આપણી સર્વિસ પણ પૂરી થઈ જાય અને આપણો બ્લોગ પણ થોડો ઘણો બની જાય. આ અમારા બોટાદથી પાળિયાદનો રોડ છે આવો. કેવી આવી મજા આવી આજ? આ હાથ રે ને હેઠે રાખો એટલે હરખું દેખાય. કેવી મજા આવી આજ? મજા આવી ગઈ ને? એક લાંબો રૂટ થઈ ગયો, મજા આવી ગઈ આજ. બહાર નીકળી ગયા. કન્ટિન્યુ અમારા બ્લોગમાં જોતા રહીજો. તો આજે સાંજે આપણે હે ને ઘરે પાઉંભાજીનો આજે પ્રોગ્રામ છે. આજે પાઉંભાજી બનાવવાની છે. તો જો ગ્રેવી બ્રેવી બધી તૈયાર થઈ ગઈ છે કમ્પ્લીટ. પાઉંભાજી બનાવવાની છે આજે. ફર્સ્ટ ટ્રાય પાઉંભાજી બનાવે છે, કેવી બનાવે જોઈએ.
મસ્ત બને.
જો આ ભાજીનું વફાઈ ગયું છે.
બાકી નાખ્યું છે. આ ધાણા છે, આમાં ધાણા, મરચા અને લસણ ત્રણે ભેગું ગ્રેવી કરી.
આ બધું કેમ ગ્રેવી કરી?
અને આ ડુંગળી છે અને આ ટમાટા છે.
ગ્રેવી બધી જો આમાં કરી.
મારું આણાનું મિક્સર છે.
જોઈએ હવે કેવી આ પાઉંભાજી બને છે. તો મિત્રો, પાઉંભાજી કમ્પ્લીટ થઈ ગઈ છે હવે.
તો નહોતો લેવો.
ભાજી છે, પાઉં છે, આ બધું.
હજી સલાડ કાપવાનું બાકી છે.
હજી સલાડ કાપવાનું બાકી છે.
પાવ તો આપણે છે ને ગરમ ગરમ જમવા બેસી ને તઈ શેકી નાખ.
કેમ રે? ગરમ ગરમ હાલો, તો આજ ફર્સ્ટ ટ્રાય છે પાઉંભાજીની, જોઈ છે હવે કેવી થાય છે.
એટલે આપણે ભાજી પાઉં તૈયાર થઈ ગયા છે. આ સલાડ છે, કોબી છે, લીંબુ છે, ડુંગળી છે, ટમેટા, પાઉં ને ભાખરી. ને આમાં તો તમને હમણાં વિનોદે દેખાડી જ હતી ગરમા ગરમ ભાજી. તો હાલો બધા પાઉં ભાજી ખાવા.
જો મિત્રો, પાઉંભાજી કેવી મસ્ત મસ્ત,
સ્વાદમાં કેવી?
સ્વાદમાં એક નંબર છે. તમારે ખાવી હોય તો આવી જાઓ. તો દૂધ છે, પાઉંભાજી છે, પાઉં છે, સલાડ છે, કમ્પ્લીટ છે.
બધું મેં દેખાડી દીધું.
હવે આપણે ખાવા આવ્યા તો આપણે દેખાડવું પડે. ખાવા બેસી ગયા છે.
હાલો બધા ખાવા પાઉં ભાજી.
પાઉંભાજી આજે છે, પાઉંભાજીનો પ્રોગ્રામ કરી
તૈયાર લવાય જ નહીં, ઘરે બનાવી નખાય કા?
એ બનાવી નાખે એને કે ઘરે બનાવી નાખે.
કાલ જ બનાવી હતી, પણ કાલ આ એ છે ને, આ એ મને મસાલો લાવી ન દીધો.
મસાલો ન હોય તો શું કરી ગયો?
પછી આજ છે ને થોડોક બપોરે શું થઈ ગયું હતું,
ગુસ્સો ઝઘડો થઈ ગયો, ઢીંગ ઢીંગ.
થોડોક ઝઘડો બે વચ્ચે થઈ ગયો હતો ને, તે મેં મેસેજ કરીને એમ લખ્યું, સાંજે ભાજી બનાવવાની છે, મસાલો લઈ આવજો. તો આ પાડી વળી.
એ તો ચાલુ રહી છે. આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરવી છે.
વિડીયો તમને કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાય બાય, જય હનુમાન દાદા.
Bye bye.